હવામાન વિભાગની આગાહીના પગલે banaskantha જિલ્લામાં 16થી 17 ઇંચ જેટલો વરસાદ ખાબકતાની સાથે જે 2017માં જે તારાજીના દ્રશ્યો સર્જાયા હતા તેવા દ્રશ્યો હાલ પણ સર્જાયા છે. જોકે banaskanthaનું સરહદી જે વિસ્તાર છે, આ સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાનું ભરડવા ગામ, જ્યાં ભરડવા ગામમાં તંત્ર પહોંચ્યું નથી ત્યાં રેડક્રોસ, જે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી છે, જે લોકોની સેવા થકી ત્યાં પહોંચ્યું છે અને તેમના જ વાહનમાં બેસી નવજીવન સ્થળ ઉપર પહોંચ્યું છે. તમને સીધા દ્રશ્યો આ રેડક્રોસ સોસાયટીના બતાવવા જઈ રહ્યા છે કે એ આ સંસ્થા છે કે વિપરીત પરિસ્થિતિ હોય, કઠિન પરિસ્થિતિ હોય અને લોકોને જ્યાં તકલીફો પડતી હોય, જ્યાં તંત્ર ન પહોંચતું હોય ત્યારે આ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પહોંચે છે. તમને આ સીધા દ્રશ્યો ભરડવાના જાહેર માર્ગના બતાવવા જઈ રહ્યા છે. આ જ પ્રકારે જે આગળ પણ જે જાહેર માર્ગ હતો, આ જ પ્રકારે પાણીમાં તરબોળ હતો. અહીંયા સાધન આવી શકતું નહોતું, તંત્ર આવી શકતું નહોતું, પરંતુ નવજીવને આવવાનો પ્રયાસ કર્યો છે. જાણીએ જે ભરડવા ગામ છે, આ ભરડવા ગામમાં જઈને લોકોની શું પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયાસ કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
હવામાન વિભાગની આગાહીના પગલે banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં એ પ્રકારે વરસાદ પડ્યો છે કે આજે જનજીવન ખોરવાયું છે. વાત banaskantha જિલ્લાના જે સુઈ ગામ છે, સુઈ ગામના ભરડવા ગામની છે. તમને સીધા એ દ્રશ્યો આ ભરડવા ગામના બતાવવા જઈ રહ્યા છે કે આ જે ભરડવા ગામ છે, ન વહીવટી તંત્ર પહોંચ્યું છે, ન નેતાઓ પહોંચ્યા છે, પરંતુ આજે નવજીવન આ ગ્રાઉન્ડ રિપોર્ટ પર પહોંચ્યું છે. જો કે જે સરહદી વિસ્તારનું આ ભરડવા ગામ છે, આ ભરડવા ગામમાં એટલી હદે વરસાદ પડ્યો છે કે 16થી 17 ઇંચ જેટલો વરસાદ પડતા જે સ્થાનિક લોકો છે, આ લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. જો કે ઘરોમાં પાણી ઘૂસતા આખરે જે જીવન જરૂરિયાત જે ચીજ વસ્તુઓ છે, આ ચીજ વસ્તુઓ પણ પાણીમાં તરબોળ થઈ છે. જો કે લોકોને હાલ જે ખાવાની જે ચીજ વસ્તુઓ એ પાણીમાં તરબોળ થતા તકલીફ પડી છે.
હંસાબેન.
કેટલો વરસાદ પડ્યો, કેટલું નુકસાન થયું,
વરસાદ ઘણોય, નુકસાન ઘણોય, તકલીફ ઘણી યાર.
કેવી તકલીફ પડી
પણ ઊભા અત્યારે તો કેડે કેડે પણ ઊભા. હા, બાજરી હવે બધી 10 બોરી બાજરી તણાઈ જઈ, એક પાડી મારી જઈ, 20-25 હજાર નો ખર્ચો અમારે નુકસાન આવ્યું હાલ જ.
બેન? ખાવા પીવાનું?
ખાવા પીવાનું કશું નહીં, આ ઊભા એવા હો, કપડા નહીં, કપડા બધા તણાઈ જાય. ક્યાં જવું અત્યારે અમારે?
કોઈ તંત્ર કે
કશું નહીં સાહેબ, કોઈ નહીં.
ચૂંટણીના સમયે નેતાઓ આવે છે, વચનો આપે છે, અત્યારે કોઈ આવ્યું છે ખરા?
કોઈ નહીં આવતા, કોઈ નહીં આવતા, કોઈ નહીં આવ્યું. અમે તો ભાગીદાર હો, મજૂરી કરવા આવ્યા હોય.
કોઈ નેતાઓ કોઈ ફરકતા નથી?
કોઈ નહીં, કશું કોઈ નહીં આવતા. ચા જઈએ અમે? આ તો નેટ નેટ બચી બચીને આટલા અમે નીકળે ગોમમાં, નકરે તો જ આવે ગોમનો સહારો હતો એટલે પણ નીકળે, ન કોઈ ચા અમને કોણ સંભાળ લે અમારે?
ચૂંટણીના સમયે વચનો આપે છે પણ ખરા ટાઈમે આવે છે ખરા?
ખરા ટાઈમે કોઈ નહીં આવતા. વોટ લેવા આવતા બધા આવે, ઓલું આમ કરશે આમ કરશે, પણ અત્યારે કોઈ નહીં આવતા ને. શું કરવાનું સાહેબ?
પાણી 4-5 દિવસથી સતત આવી રહ્યું છે અને મેન પ્રશ્ન છે પાણી ઘરોની અંદર 4થી 5 ફૂટ આવી ગયું છે. પછી ખાવા પીવાની પાણીની બહુ પ્રશ્ન છે, પાણી પીવાનું જ નથી પહેલાં પ્રશ્ન તો. ખાવામાં તો હજી આજુબાજુ કરીને પેલું કરીએ છીએ બરાબર, પણ પાણી પીવાનું બહુ જ તકલીફ છે અને માલ મરી રહ્યો છે. કોઈ પણ અધિકારીઓ અહીં ગામની અંદર કોઈ ધ્યાન દોરતા નથી, બરોબર. વોટ લેવા ત્યારે આવી જાય છે કે અમને વોટ આપજો, અમને આપજો, બાકી અત્યારે કોઈ પણ જોવા આવતા નથી.
કેવી
પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે માણસો ઘરની અંદર ભૂખ્યા બેસેલા છે, શું ખાય? જે હતું એ ઘરમાં પલળી ગયું છે બધું. અત્યારે બહુ તકલીફ છે ખાવા પીવાની અને પાણી મેન પ્રશ્ન, પાણી. છોકરા પાણી વગર મરે છે એના, અને આ પાણી પીએ એટલે બીમાર થવાના છે.
પરિસ્થિતિ તો અત્યારે બહુ ખરાબ છે. લગભગ 3 દિવસ અને 2 રાત સતત વરસાદ ચાલુ હતો. વરસાદ એટલો બધો ભયંકર સ્થિતિમાં હતો કે બહાર નીકળો તો એના વરસાદના છાંટા પડે ને આપણા ઉપર, તો પણ આપણને મોં ઉપર લાગતું કે આવો વરસાદ કઈ રીતે. એટલે સતત વરસાદ ચાલુ હતો, ઘણો વરસાદ વરસ્યો છે. અને જે સરકારી આંકડા આવ્યા છે 17-18 ઇંચના, એ ખોટા છે અને અત્યારે લગભગ 25થી 26 ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે મારી દ્રષ્ટિએ સરકારે અત્યારે તાત્કાલિક યુદ્ધના ધોરણે, અને સરકાર પણ એવી આવી નમાલી સરકાર ક્યારે ભાળી નથી કે આટલો પૂરગ્રસ્ત આટલા તાલુકામાં, 2-3 તાલુકામાં આ વરસાદને આવું છે તો તાત્કાલિક સહાય ચૂકવવાનું કરવું પડે અને લોકો ઘર બહાર બેઠા છે એમને તાત્કાલિક સહાય મળે એવી મારી વિનંતી છે.
દાદા, શું કહેશો, ચૂંટણીના સમયે નેતાઓ શેરીએ શેરીએ ફરે છે, આવા સંકટ સમય આવે છે ખરા?
એક પણ નેતા હજી સુધી કોઈ આયા નથી, કોઈ હજી સુધી ભાળ્યા જ નથી કેવા નેતા હોય. અત્યારે આ એક બે આયા એ લોકલ નેતા અહીંના, બાકી કોઈ નેતા આયા નથી. કોઈ જ્યારે ચૂંટણી હતી ત્યારે આખું પ્રધાનમંડળ હોય હતું, એક એક ગામમાં પ્રધાનમંડળના મંત્રીઓ ફરતા હતા અને ગમે એમ કરીને આમ કરો તેમ કરો, અમારી સીટ જીતાડો. આ સીટ તો લોકોએ જીતાડી અને લોકોએ વોટ એ આલ્યો જીતી ગયા, પણ હજુ સુધી કોઈ મંત્રીને ભાળ્યા નથી, કોઈ રાજકીય મોટા આગેવાન ભાળ્યા નહીં, એના લોકલ સિવાય કોઈ આવ્યો નથી. એટલે આ રાજકીય માણસોને તો વોટ સિવાય એમને કોઈ ધંધો નથી. વોટ મળી ગયા, જીતી ગયા એટલે ગયા, 5 વર્ષ કોણ જોવાનું?
આ ખેડૂતોની સરકાર માનવામાં આવે છે ખરેખર આ સંકટ?
અરે કેની ખેડૂતોની સરકાર? ખેડૂતોની સરકાર આને ખેડૂતોની સરકાર ના કહેવાય. ખેડૂતોની સરકાર હોય, ખેડૂતની જે રેમ નજર રાખતી હોય, ખેડૂતોને સહાય મળતી હોય. જો અત્યારે આ ભરડવા ગામની સીમમાં એક પણ ઇંચ જગ્યા ખાલી નથી અને બધો પાક ધોવાઈ ગયો છે, બધો પાક નષ્ટ થઈ ગયો છે. જો અમને સહાય ચૂકવવામાં જો ચૂકવે તો અમે ખેડૂતોની સરકાર માનીએ, નહીંતર ખેડૂતોની સરકાર છે નહીં. વાહ વાહ કરવાનું અને એમના મોનોપોલી કરવાની, કઈ રીતે એમનું રાજકારણ વધે છે, કઈ રીતે એમનો વાહ વાહ થાય છે, આવું બધું કરવાનું છે. રાજકીય નેતાઓ બીજું કોઈ કરતા જ નથી.
શું નામ તમારું?
દુદાજી રાજપૂત, ભરડવા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.